એવી રીબડિયા, પ્રમુખ પ્રતિનિધિ, બગસરા નગરપાલિકા. આગામી દિવસોમાં પંદર અગિયાર બે હજાર પચીસના દિવસે બગસરા નગરપાલિકા બે હજાર વીસમાં જ્યારે બગસરાની શહેરની જનતાએ ભારતીય જનતા પાર્ટીની પૂર્ણ બહુમતી આપી અને બગસરા નગરપાલિકાની શાસન ધુરા સંભાળવાનો મોકો આપ્યો હતો, એને આજે પાંચ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. ત્યારે નગરપાલિકાનું જે કાંઈ કામગીરી છે, અત્યારે માનો કે સત્તર કરોડના કામ એવા છે જે પૂરા થયા છે, એનું લોકાર્પણ અને નવું કામ સાત કરોડનું એક છે રોડ ને પ્રોટેક્શન હોલનું, એનું ખાતમુહૂર્ત માન્ય કૌશિકભાઈ વેકરિયા, જેવી કાકડિયા, ભરતભાઈ સુતરિયાના વરદ હસ્તે પંદર અગિયારના દિવસે બગસરા નગરપાલિકા એમનું લોકાર્પણનો કાર્યક્રમ રાખેલો છે. જ્યારે અમરેલી જિલ્લાનું ગૌરવ કહેવાય કૌશિકભાઈ વેકરિયાને ગુજરાત સરકારમાં જ્યારે રાજ્યકક્ષાના મંત્રી તરીકેની જવાબદારી મળી, ત્યારે બગસરાની પણ ફરજ છે કે એમનું ભવ્યાતિ ભવ્ય સન્માન થવું જોઈએ. સાથોસાથ એ સન્માનનો પણ કાર્યક્રમ રાખ્યો છે પંદર અગિયાર બે હજાર પચીસ શનિવાર સાંજે પાંચ કલાકે નગરપાલિકાની બાજુના ગ્રાઉન્ડમાં. તો મારા બગસરાવાસીઓને હાર્દિક નિમંત્રણ છે કે પંદર અગિયારે આપ સૌ આવો અને કૌશિકભાઈને જે આપણે જોરદાર સન્માન સત્કાર કરવો છે બધા સાથે મળીને કરીએ, એવું હું હાર્દિક આમંત્રણ આપું છું.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.